તમે જોઈ શકો છો આ કાજુના ઝાડવા છે, આ કાજુ છે અને અદ્ભુત કાજુ જુઓ તમે, જુઓ તો કાજુના ઝાડવા છે અને મારી દ્રષ્ટિએ ટોટલ આમાં 5 કિલો કાજુ તો ટીંગાય છે. આ છે ને એ કાજુ છે.
આપણા હગારિયા બી લઈ આવ્યા હતા અને આપણને ઝાડવાનો બહુ શોખ કે ભાઈ નવું ઝાડવું આપણે થાય કે નહીં એવી આપણે ટ્રાય ચાલુ જ હોય. તો અટાણે આપણે આ વાવ્યું હતું અને થઈ ગયું. જો આ 20 ફૂટની ઊંચાઈ છે ઝાડવાની અને કાજુ પણ આવવા માંડ્યા. આ પાકી ગયા છે, અમુક કાસા છે, હજી ફાલ પણ છે.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજે સોશિયલ મીડિયાનો જેટલો આભાર માનીએ ને એટલો ઓછો છે, કેમ કે આપણે એક એવી માન્યતા હતી આપણે કે જમીનના પ્રકાર નોખા નોખા હોય છે અને ફળદ્રુપ જમીન હોય છે કે એક ઠંડા વાતાવરણવાળી જમીન હોય છે, જમીનનો નોખા નોખા પ્રકાર હોય છે, એ પ્રમાણે એની અંદર નોખી નોખી ફ્રૂટ્સ, નોખા નોખા વેરાયટી બધી થતી હોય. પણ આ હું આજ ગીરની અંદર છું, ગીરમાં છું, મધ્ય ગીરમાં, અને મારા મિત્રની જ વાડી છે, રમેશભાઈ બકોત્રા અને રામભાઈ ડાંગર છે ને એમની વાડી છે. તમે જોઈ શકો છો આ કાજુના ઝાડવા છે, આ કાજુ છે અને અદ્ભુત કાજુ જુઓ તમે, જુઓ તો કાજુના ઝાડવા છે અને મારી દ્રષ્ટિએ ટોટલ આમાં 5 કિલો કાજુ તો ટીંગાય છે. આ છે ને એ કાજુ છે, આ કાજુ છે આ, અને આ છે ને એની ઉપરનો એક જે ડોડવો હોય ને એ છે. આનું પણ કંઈક થાય છે, શું થાય છે મને ખ્યાલ નથી. મારી દ્રષ્ટિએ કાજુની વાઇન બને ને એની અંદર આનો ઉપયોગ થાય છે. આ એમનું મહત્વનું ફ્રૂટ આ છે, પણ આનું આપણે સેવન નથી કરતા. આ છે ડ્રાય ફ્રૂટ છે, જે આપણે કાજુ બદામ જે કહી છે ને એ કાજુ આ છે. અદ્ભુત આઈટમ છે. તો આમ જુઓ તો પ્રકૃતિની એવું નિર્માણ છે કે આપણે એમ થાય કે નહીં જોઈએ જ રાખી. પણ મેં એક એવી વાત સાંભળેલી ખરી કે આપણા ઘણા વડવા કહેતા કે આ આપણે થાય ને ઓલું ન થાય ને, અને મેજોરિટી જે ગીરની જમીન છે ને એ ગીરની જમીન ઓનલી ફોર આપણા મગજની અંદર એક મેન્ટાલિટી હતી કે કેસર કેરી અને કેરી છે, શેરડી છે, માંડવી છે, આવા વાવેતર માટે આપણી જમીન ફળદ્રુપતા આપણી જે છે ને એમના માટે છે. પણ આ રમેશભાઈ બકોત્રા અને રામભાઈ આ કાજુનું ઝાડ વાવ્યું છે અને આ ઝાડને આજ તમે જોઈ શકો છો 5 કિલો કાજુ ટીંગાય જ છે અને 5 કિલો એને ઉતારી લીધા. આ જે છે ને ઉતારી લીધા, છતાં આપણે બતાવશું આગળ. અને રામભાઈ આને કેમ ઉછેર કર્યો, કઈ રીતના આને ખાતર આપ્યું, આને કેમ ટૂંકમાં આને જે જે જરૂરિયાતમંદ જે વસ્તુ જોતી હતી કેમ પુરવાર કરી છે, તો રામભાઈ ડાંગર છે જ મારી સાથે. હમણાં એની સાથે બેસશું અને વાત કરશું. તો ચાલો જઈએ આપણે રામભાઈ પાસે. દર્શક મિત્રો, આમ તો રામભાઈ ડાંગર અને રમેશભાઈ બગોત્રા મારા ખાસ મિત્ર છે. આમ આખા દિવસ દરમિયાન અમારે એક બે ફેરી ફોન થતા હોય, પણ એમણે જે એક સાહસ કર્યો છે, કેમ કે આપણે જે જમીન છે ને એક આપણી મેન્ટાલિટી છે કે આપણે કેસર કેરી છે, મગફળી છે, પછી શેરડીના વાળ છે, આવી અમુક વસ્તુની ઉપજ આપણે કરતા હોય. પણ આ રામભાઈ એક નોખી એક પહેલ કરેલી અને કાજુનું એક વૃક્ષ વાવેલું. તો તમે જોઈ શકો છો, અમે જે છાંયે બેઠા છીએ ને એ કાજુનું ઝાડ છે અને તમને આગળ વિઝ્યુઅલ બતાવ્યા જ છે કે કેવા કાજુ થાય છે. 5 કિલો ઉતારી લીધા અને હજી મારી દ્રષ્ટિએ 5 કિલો કાજુ છે ઉપર. પણ આપણે આ કાજુનું ઝાડ ટૂંકમાં ક્યાંથી રામભાઈ બી લેવા હતા, કઈ રીતના એમનું રોપણ કર્યું, કેવું ખાતર દીધું, આવી બધી નાની નાની જાણકારી માટે આપણે રામભાઈ પાસે આવ્યા છીએ. તો રામભાઈ, ટૂંકમાં તમને આ જે કાજુનું ઝાડ લેવા ક્યાંથી અને તમને ક્યાંથી એવું થયું કે ભાઈ હાલો કાજુ વાવીએ?
એમાં અમારા હગા છે ઈ ઓડિશા, એના ઘરના ઓડિશાના છે, અમારા કાકા છે એના ઘરના ઓડિશાના છે.
હા હા
તો એને ત્યાં ઓડિશામાં આની કાજુની ખેતી થાય છે, એના ખુદના ખેતરમાં વાવે છે.
હા હા
તો એ આવ્યા તો 5-6 બી આપણા હાટું લેતા આવ્યા અને આપણે ચોમાસામાં પેલો વરસાદ થયો એટલે કોથળીમાં વાવી દીધા.
હા હા
પછી 17 દીએ એ બી બહાર નીકળી ગયું.
હા
પછી પાછા બીજા એટલે દોઢક મહિનાનો ગાળો લીધો, આ દોઢ મહિનામાં 2.5 થી 3 ફૂટ જેવું થઈ ગયો છોડવો.
હા બરાબર. હમ
પછી આપણે એને આ જગ્યાએ વાવી દીધું. આપણે 4 છોડવા ઉઈ ગયા હતા, 100 વાવ્યા હતા એમાંથી.
હા હમ
પછી 2 આમ વાવ્યા છે, એ હમણાં જ વાવ્યા, આ તો તઈ જ વાવી દીધું હતું.
હા
અને એ મેં રોપા એમણે મૂકી દીધા હતા, હું કહું રોપામાં કેટલું ઊંચું જાય એમ.
હા ઓછું થાય, હા બરાબર.
પછી હમણાં એ મેં વાવ્યા તો એની બહુ કાંઈ વૈધ કરી નથી આના જેટલી.
હા હમ
આ 2.5 વર્ષનું છે અને આમાં વરસદીમાં કાજુ આવવાનું ચાલુ થઈ ગયું હતું.
અને આખા વર્ષ દરમિયાન ટૂંકમાં બારે માસી કહેવાય કે આની અંદર ફાલનો કોઈ પ્રકાર હોય કે એક 4 મહિને આવે, આખા વર્ષમાં 2 ફેરી આવે, 3 ફેરી આવે, કઈ રીતના હોય?
ના, વરસમાં 2 ફેરે આવે.
2 ફેરી આવે. અને હા
પેલી ફેરે આવે ને જઈએ તો એ આપણે આ આંબા પેલા આવી જાય, અને પછી આપણે જઈએ આંબા ફૂટે ને આંબાનો ને આમાં બેયમાં હારોહાર ફાલ લાગે, બીજો ફાલ લાગે.
હા હા સારો આવે, બીજો ફાલ લાગી.
હા
અને ખાલી પૂછ્યું, આ જે તમે છે કાજુનું વૃક્ષ, તો મારી દ્રષ્ટિએ એક નાની બદામ કેવું હોય ને એવડું છે, પણ આની વધવાની કેપેસિટી કેવડી ટૂંકમાં?
હા, એટલે આની વધવાની કેપેસિટીની આપણે જ્યાં સુધી જોયા ને અટાણ સુધીમાં કાજુ એ આપણે હાથે ઊભા ઊભા આંબી લઈએ એવા હોય.
હા એવડા
પણ આ તો આપણે છે ને સાયા હાટું કાપે ગયા, કાપે ગયા એટલે ઊંચું વયું ગયું.
કાપીને. હા, ઊંચું વહી ગયું, સમજાઈ ગયું.
કેમ કે આપણે તો એક જ ઝાડવું હતું, આપણે તો મેન છાયાનું હતું કે ભાઈ આપણે એક.
હા, અને પાછો છાંયો આનો ઘેઘૂર છે, એટલે બધું મને એમ હતું કે ભાઈ આનો જે બદામની જે થિયરી છે ને એવી એની થિયરી હતી.
હા, છાયું. હમ.
અને આને ઉછેરવા માટે કોઈ ખાતર કે કાંઈ એવું કંઈ ખરી?
ના, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ જે આપણે રાબેતા મુજબ.
ના, રાબેતા મુજબ.
તો આ ટૂંકમાં તમને એવું કેમ કે આપણે એક આપણા મગજની અંદર ઘડ બેહેલી છે, કેવી ખબર કે આપણે અહીંયા મગફળી વાવી, કેસર કેરીનું ઉત્પાદન કરીએ, આપણે એમ આંબા વાવી, બીજી મેજોરિટી કોઈ ટ્રાય નથી કરતા.
હમ. હા.
મેં ઘણા એવા ખેડૂત જોઈએ છે કે નત નવીન ઘણા, મારા એક મિત્ર છે તો એણે કંઈક ઘણી જાતના ફ્રૂટ્સને એવું વાવ્યું અને સક્સેસ જ છે. અને નો ડાઉટ ઘણી જમીન હોય તો ફળદ્રુપતા હોય ના હોય, થાય ન થાય, કદાચ થઈ જાય તો એમની અંદર એમનું જે ફ્રૂટ્સ છે કે કોઈ જે બિયારણ છે એ આવતું નથી, ખાલી વધે એવું બને.
હમ. હમ. હા. હમ.
પણ તમારે તો તમે સક્સેસ છો મારી દ્રષ્ટિએ, કેમ કે કાજુ ટીંગાય છે, આમાં જોઈએ છે આપણે.
હા. હા.
અને આ કાજુ આવ્યા તો તમે અત્યારે લગનમાં મારી દ્રષ્ટિએ કેટલા ઉતારી લીધા? 5 કિલો ઉતારી લીધા, અને હજી કેટલા છે ઉપર?
હા, 5 કિલો ઉતાર લીધા. હજી 5 કિલો જેવા ઉતરી જાય.
એવું છે. અને આ જે કાજુ છે તો કાજુની આ મેન્ટાલિટી છે, હું તમને બધાને સમજાવું. જે કાજુ આપણે ખાઈએ છીએ સાહેબ, તો એ કાજુ વાવીએ તો મારી દ્રષ્ટિએ ઉગવું શક્ય જ નથી, કેમ કે એની પ્રોસેસ થાય, એને બહુ તાપમાન, ઊંચા તાપમાને ગરમ કરે પછી ખાવા લાયક થાય.
હમ. નહીં નહીં નહીં. હા. હમ. પછી થાય.
એટલે આને આમ જ વાવવું પડે ને ટૂંકમાં, આ જ થિયરી.
હા, આને છે ને વાવવાની બે રીત આવે. ઓમ વાવવાનું આ રીતે જ હોય, ફોલેલું કાજુ આપણે ન વાવી શકીએ નહીં.
હા હા હા, નહીં નહીં, કેમ કે એની પ્રોસેસ થઈ ગઈ પછી પૂરું.
પ્રોસેસ પૂરી થઈ ગઈ.
હા
અને આ રહ્યું ને, આને આપણે મહિનો દી સુધી આ તડકામાં હુકાવા દેવું પડે.
હા
પછી આપણે જે બિયારણમાં આને આપણે વાવવું હોય ને તોય હાલે.
હા
અને આપણે વાવવામાં આમાં બે રીતથી વવાય. આપણે તો નક્કી કર્યું બધું, આપણી રીતે બે આમ વવાઈ ગયા હતા આ રીતે.
હા હા, ફેલ ફેલ ગઈ.
તો ઈ આપણા બે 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 બી આપણા ફેલ થઈ ગયા હતા.
હા
અને પછી બે એક આપણે આમ વાવ્યું ઊભું આ રીતે, અને એક આપણે આ વણાક રહ્યો એ ઉપર લીધો કાજુનો.
હા હા, એમાં શું છે, આ ખેડૂત હોય ને એના મગજની વાત, એનું કારણ કે અમારે જેવા વાવે બે નાખી નીકળી જાય, પણ તમે જે વાવ્યું ને યાદ રાખ્યું ને કે એક આમ આવ્યું, એક આમ વાવ્યું, એક આમ વાવ્યું, એટલે આમ જે વાવ્યા તે એ નિષ્ફળ ગયા ટૂંકમાં, એ ન થયા.
હા. ના ના, ઈ. હા. હા, ઈ ફેલ ગયા આપડા.
અને આમ જે વાવ્યા તે ચાર થયા, એવું છે.
હા. હા, થઈ ગયા.
અને હા
અને આમ વાવીએ તોય થાય, ઊભું વાવીએ ને એનો કોટો રહ્યો ને આમાંથી નીકળે.
હા, સમજાઈ ગયું.
મેન વસ્તુ આ છે, આમ નાખો એટલે અંદર જઈને બરી જાય, ફૂટી તો જાય જ ઈ, પણ આમ જાય એટલે એ બરી જાય.
હા, એટલે પૂરું થઈ જાય. હા હા. અને દર્શક મિત્રો, આમ જોઈએ ને તો આ કાજુનું આ કાજુ છે અને આ છે ને એમનું ફ્રૂટ્સ કહેવાય. આપણે અહીંયા આનું કોઈ સેવન કરતા નથી, પરંતુ રામભાઈ મેં જોયેલું ખરી કે આ મહત્વપૂર્ણ એક ભાગ ભજવે છે.
હમ. હા હા.
કેમ કે કાજુનું જે વાઇન થાય છે ને, કેમ કે આપણે તો અહીંયા આલ્કોહોલ બેન છે, આપણે પણ જે કાજુનું વાઇન થાય છે ને આની સ્મેલ કોઈ જોરદાર આવે છે, આમ એકદમ મસ્તીની રસીલી સુગંધ આવે છે, આમ આનંદ આવે એવી.
હા હા. હમ. હા.
તો આની જે વાઇન થાય છે ને એ આ ફ્રૂટ્સની થાય છે. ભલે આપણે અહીંયાનો કોઈ ઉપયોગ નથી કરતા અને ઘણા ખાતા બીતા હોય, કેમ કે શું છે, કેવો ફ્લેવર છે, આપને એમ થાય કે કેમ ખાવું, પણ ખરેખર આ એક મહત્વપૂર્ણ પાર્ટ ભજવે છે.
હમ. હા, ખાય. હા.
મેં જોયેલું ખરી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તમે સર્ચ કરજો કે કાજુનું વાઇન, એટલે આ ફ્રૂટ્સનો જે ડોડો છે ને, આમાં ઘણી તમારે યલો કલરના થાય છે, રેડ કલરના થાય, ગ્રીન કલરના થાય.
હમ. હમ. હા, થાય ને, ઘણા કલરના આવે.
હા, એટલે આમનું વાઇન બને છે. પણ ખેર એ તો આપણે કોઈ મહત્વનું કાંઈ, કેમ કે આપણે ગુજરાતની અંદર આલ્કોહોલ બેન છે.
નહીં નહીં, કાંઈ છે જ નહીં પછી.
પણ આ છે ને કાજુનું જે આ, તો એ આની પ્રોસેસ કેટલાક સમય પ્રોસેસ આ કાજુ આપણે ખાવા લાયક થાય ટૂંકમાં?
ખાવા લાયક એટલે છે ને આ 15 થી 20 દી સુકાઈ જાય ને તડકામાં, પછી આને ગરમ કરવા પડે.
હા
પણ ઈ આપણે હજી કર્યું નથી, આપણે કરીએ એમ છે કે કેવી પ્રોસેસ હોય ને કેવી રીતે નીકળે.
હા હમ
એટલે આને ગરમ કરીએ ને એટલે જેમ માંડવીનું આપણે ફોલીએ ને માંડવી, એવી રીતે આમ મારીએ ને એટલે આ ઉપર રહ્યું ને નીકળી જાય.
હા હા
આ એકદમ ઝેરી હોય, આ સીડ રહ્યું ને એ બધું બારવું પડે.
એવું ઝેરી. હા, સમજાઈ ગયું. અને તમે કોઈ દી આ કાચું છે આ અત્યારે, તો આને કોઈ દી તોડીને જોયેલું ખરી કે અંદર શું છે?
હા, જોયેલું એમાં ઈ કાજુ જ નીકળે, આપણે કાજુ જેવું જ કાજુ.
એ કેવું નીકળે અંદર? તો એનું સેવન ન કરી શકીએ ને, કદાચ ઝેરી હોય તો?
નહીં નહીં, હા ઝેરી હોય તો એટલે આ ગરમ તો ફરજિયાત આ કરવું જ પડે.
હા હા, ટૂંકમાં આના જે તત્વ છે ને એને તો તમારે બાળીને ભસ્મ કરવા જ પડે, પછી જ ખાવા લાયક થાય છે.
હા, કરવા જ પડે. હા થાય.
તો રામભાઈ, નો ડાઉટ તમે આજે એક આ જોઈને તો એક સાહસ કહેવાય, કેમ કે આ બાજુ મેં જોયું કોઈ કાજુનું વાવેતર નથી કરતું, છતાંય તમે એટલો સાહસ કર્યો.
હા
નકર શું છે, આ 3 વર્ષની મહેનત, હવે કાજુ ન આવે તો આ તમારી મહેનત ગઈ, પણ છતાંય તમે આમાં સફળતા મેળવી.
હા, મેળવીએ.
અને પછી રામભાઈના પોતાની ચેનલ છે એ રામ ડાંગર, એમની ચેનલની અંદર પણ આ કાજુના ઘણા વિડીયોઝ છે, તમે જોઈ શકો છો. અને કાંઈ તમારે બાયોડેટા કાંઈ જોતું હોય તો અહીંથી તમે નીકળતા હોય તો રામભાઈ 100% તમે મળી શકો. મને એટલો વિશ્વાસ છે કે કોઈ પણ આવશો તો તમને હેતાળ અને પ્રેમાળ એમનો સ્વભાવ છે, એ તમને વ્યવસ્થિત જવાબ મળશે.
હા
તો રામભાઈ, તમે અમારી યુટ્યુબ ચેનલમાં આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા. <laughs> તો ભાઈ આને વાવવાની આપણે વાત કરીએ તો વાવવાની આની બે રીત હોય. જો એક આપણે આમ વાવી શકીએ, આ રીતે ઊભું પણ વાવી શકીએ, અને એક આપણે આ બીજી રીત આપણે આ રીતે વાવી શકીએ.
હમ
અને જો ભાઈ આપણાથી ભૂલથી પણ આમ વવાઈ જાય તો એ આપણું બી ફેલ જાય, કેમ કે અંદર ઉગી જાય એટલે આ રહ્યું ઈ બરી જાય, અંદર માટીમાં ઉતરી જાય.
હમ અને
તો રાજુભાઈ આપણે તો એક ઝાડવાનો શોખ હતો, આપણા હગારીએ બી લઈ આવ્યા હતા અને આપણને ઝાડવાનો બહુ શોખ કે ભાઈ નવું ઝાડવું આપણે થાય કે નહીં એવી આપણે ટ્રાય ચાલુ જ હોય.
હમ હમ
તો અટાણે આપણે આ વાવ્યું હતું અને થઈ ગયું. જો આ 20 ફૂટની ઊંચાઈ છે ઝાડવાની અને કાજુ પણ આવવા માંડ્યા. આ પાકી ગયા છે, અમુક કાસા છે, હજી ફાલ પણ છે.
હમ અને મેં રામભાઈ એક વસ્તુ જોઈ, અહીં આવ્યો ને તે અમુક જે આ બર્ડ્સ પક્ષી કહેવાય ને, તો અમુક પક્ષી આની માથેને જે પીળો ડોડું હશે ને ખાતા હતા.
એટલે હા હા
ટૂંકમાં પક્ષીઓને ભાવતું છે.
હા, ખાય ને. હા, બહુ ખાય.
અને
લેલાયડા છે, કાબેર છે, ઈ કાયમી બપોરે સવારે,
એટલે આ સ્વાદે મીઠું હોય છે, પણ આપણે ટેસ્ટ નથી કર્યું કોઈ.
કેમ કે આનો સ્વાદ આમ સુગંધ આની એકદમ સારી આવે એમ.
હા, એકદમ રસીલી સુગંધ આવે, એકદમ મીઠી મીઠી સુગંધ આવે.
હા, આમ પડ્યું હોય તો એમ થાય કે નહીં આમ લીધા કરીએ એમ, સારું લાગે એમ.
હા હા, એટલે છે રસાળ એકદમ, મજા આવે એવું હે. અને આ હિસિયાની લંબાઈ એમ તો 20 ફૂટ હશે.
હા, 20 ફૂટ, 20 ફૂટ માથે છે આની લંબાઈ.
હા. હમ.
બોલો બીજું.